હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદને કારણે ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં લોકોના મકાનોના પતરાની છતો ઉડી ગઈ હતી. તેમજ રાજપારડીથી ભાલોદ, ઝઘડિયાથી રાજપારડી જેવા માર્ગો પર વૃક્ષો ધરાશાયી થવાને કારણે કલાકો સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદને કારણે ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં લોકોના મકાનોની પતરાની છતો ઉડી ગઈ, તેમજ કેટલાક મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ અને વાહનો પર વૃક્ષો ધરાશાયી થવાથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું. સાથે રાજપારડીથી ભાલોદ, ઝઘડિયાથી રાજપારડી જેવા માર્ગો પર વૃક્ષો ધરાશાયી થવાને કારણે કલાકો સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી ગામે મોડી રાત્રે ફૂંકાયેલ પવન અને ભારે વરસાદને કારણે લોકોના પતરાની છતો ઉડી ગઈ, તેમજ મકાનોની દિવાલો પણ પડી ગઈ અને કેટલાક વાહનો પર વૃક્ષો ધરાશાયી થવાથી ખૂબ મોટા પ્રમાણમાં લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભારે પવન સાથે ભાલોદ, તરસાલી, તોથિદ્રા જેવા વિસ્તારોમાં ખેતીને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
અતિ ભારે વરસાદ ને વાવાઝોડાના કારણે રાજપારડીમાં ખૂબ જૂનો લીમડો હતો, એ ભારે પવનના કારણે એ પડી ગયો અને એ લીમડો પડી જવાથી આસપાસની દુકાનો હતી, લારી ગલ્લા હતા, એ નુકસાન થયું છે. સંપૂર્ણ રીતના ધ્વસ્ત થઈ ગયું છે દુકાનોને, લારી ગલ્લાને. આજે મેં એની મુલાકાત લીધી છે. તલાટીશ્રી, ગામના સરપંચશ્રીના આગેવાનોની હાજરીમાં અમે પંચનામું કરવા માટેની સૂચના આપી છે. તલાટીએ પણ એનો સર્વે કરીને એ તાલુકા જિલ્લામાં રિપોર્ટ કરશે. અને આવું જ્યાં પણ ક્યાંક ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લામાં નુકસાની થયો છે એનું પણ અમે સર્વે કરાવવા માટે આજે જિલ્લા વહીવટીતંત્રને આજે ધ્યાન દોરવાનો છું. અને જે પણ કોકને જે નુકસાન થયું છે એને સરકાર તરફથી રાહત મળે એ રીતના મારી રજૂઆત રહેશે.
Bureau report, Janadesh news, Bharuch.